હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિની બુકની પ્રવૃત્તિ નંબર ત્રણ, મેરી પ્રાર્થના. પ્રવૃત્તિ નંબર ત્રણની સંપૂર્ણ સમજ મેળવીશું. અહીં આપેલ વિડીયો માત્ર નમૂનારૂપ છે, તેથી પ્રવૃત્તિ તમારે જાતે કરવી જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ સાત પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ત્રણ, મેરી પ્રાર્થના. તમારી શાળામાં અને ઘરમાં નિયમિત પ્રાર્થના થતી જ હશે. ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી જેવી ભાષાઓમાં પણ વારાફરતી પ્રાર્થના થતી હોય છે. તમે મોબાઈલ, ટીવી કે અન્ય પુસ્તકોમાં પણ હિન્દી ભાષામાં પ્રાર્થનાઓ સાંભળી હોય કે વાંચી હશે. અહીં તમારે તમને મનગમતી કોઈ પણ બે નવી હિન્દી ભાષાની પ્રાર્થના લખવાની છે. આવી પ્રાર્થના ફિલ્મોમાંથી પણ હોઈ શકે છે. તમે હિન્દીમાં લખેલી આવી પ્રાર્થના વર્ગ અને પ્રાર્થના સભામાં સમૂહમાં રજૂ કરશો. હું અહીં એક પ્રાર્થના જણાવું છું, તમે તમને મનગમતી કોઈ પણ પ્રાર્થના હિન્દીમાં લખી શકો છો. પ્રાર્થના એક છે, તેરી પનાહ મેં હમેં રખના, સીખે હમ નેક રાહ પર ચલના, કપટ કરમ ચોરી બેઈમાની और हिंसा से हमको बचाना, નાલી કા ન બન જાઉં પાની, નાલી કા ન બન જાઉં પાણી, નિર્મલ ગંગા જલ હી બનાના, અપની નિગાહ મેં હમેં રખના, તેરી પનાહ મેં હમેં રખના. આ એક ગીત છે જે હિન્દી પિક્ચરમાં આવે છે, તે તમારે આ મુજબ અહીંયા લખવાનું છે. તમે તમારી નોટબુકમાં બીજી કોઈ પણ પ્રાર્થના પણ લખી શકો છો. બીજી પ્રાર્થના છે, એ માલિક તેરે બંદે હમ, એસે હો હમારે કરમ, નેકી પર ચલે ઓર બદી સે ટલે, તાકી હસતે હુએ નિકલે દમ, એ માલિક તેરે બંદે હમ. આ પ્રાર્થના છે, તે પ્રાર્થના ગીત તમારે તમારી નોટબુકમાં લખવાનું છે. તમે અહીં આપેલી બે પ્રાર્થના જ લખવી જરૂરી નથી, તમે તમને મનગમતી બીજી કોઈ પણ પ્રાર્થના લખી શકો છો. આ મુજબ તમે કોઈ પણ બીજી બે પ્રાર્થના લખી શકો છો. અહીં આપણી પ્રવૃત્તિ નંબર ત્રણ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.